મિત્રો, સ્વાગત છે આપણો આજના તાજા સમાચારમાં, ગુજરાત ઇન્સાઇટમાં. અંબાલાલ પટેલની આગાહી. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત એટલે કે વેધર એક્સપર્ટ અંબાલાલ પટેલે રાજ્યના વાતાવરણને લઈને મોટી આગાહી કરી છે. તેમના અનુમાન મુજબ નવા વર્ષની શરૂઆત કમોસમી વરસાદ સાથે થઈ શકે છે. જાન્યુઆરીથી એપ્રિલ મહિના સુધી રાજ્યમાં વિવિધ ભાગોમાં માવઠું થવાની શક્યતા છે. આ ઉપરાંત જાન્યુઆરીમાં હાડ થીજવતી ઠંડી પડવાની પણ શક્યતા છે. જો કે ઉત્તરાયણ પર પવન સારો રહેવાનો કારણ પતંગ રસિયાની માટે ખુશીના સમાચાર છે. ગુજરાતમાં શિયાળો જામી રહ્યો છે, તમારે હવામાન ફરી એકવાર પલટો આવવાની શક્યતા છે. અંબાલાલ પટેલે જણાવ્યા અનુસાર ડિસેમ્બરના અંત અને નવા વર્ષની શરૂઆતમાં હવામાન બગડી શકે છે. ખાસ કરીને 21 ડિસેમ્બરથી 23 ડિસેમ્બર દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેવાની અને વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. આ સમયગાળા દરમિયાન ઉત્તર ભારતમાં હિમવર્ષા થવાની પણ સંભાવના છે, જેની અસર ગુજરાતના વાતાવરણ પર જોવા મળશે. જનધન યોજનાને લઈને મોટા સમાચાર. પ્રધાનમંત્રી જનધન યોજનાના લાભાર્થીઓની સંખ્યા 51.11 કરોડે પહોંચી છે, જેમાં 2.74 લાખ કરોડ જમા છે. નાણાકીય સેવાઓ વિભાગના સચિવ એમ નાગરાજુએ જણાવ્યું કે ચાલુ નાણાકીય વર્ષમાં ડીબીટી દ્વારા લાખો કરોડ ટ્રાન્સફર કરાશે. ખાતા ગ્રામીણ, અર્ધશહેરી વિસ્તારોમાં અને 50% મહિલાઓના છે. માર્ચમાં નાણાકીય સમાવેશ સૂચકાંક પર પહોંચે પર. કૃષિમંત્રીની મોટી જાહેરાત, સહાય પેકેજની ચૂકવણીના આંકડા જીતુભાઈ વાઘાણીએ જાહેર કર્યા. રાજ્ય સરકાર દ્વારા અત્યાર સુધીમાં અસરગ્રસ્ત 17.92 લાખ ખેડૂતોના બેંક ખાતામાં ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર મારફતે કરોડથી વધુની માતબર રકમ જમા કરી દેવામાં આવી છે. અત્યાર સુધીમાં કુલ 23.18 લાખ ખેડૂતને સહાય ચૂકવવા માટે 6,890 કરોડના ઓનલાઈન બિલો તૈયાર થઈ ચૂક્યા છે, જે ટૂંક સમયમાં ક્લિયર કરવામાં આવશે. 31 ડિસેમ્બર પહેલાં કરી લેજો આ કામ. પીએમ આવાસ યોજનાની અરજી કરવાની છેલ્લી તારીખ. જે લોકો પોતાનું ઘર બનાવવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ રૂપિયા 2.5 લાખ સુધીની સરકારી સહાય મેળવવા માંગે છે, તેમના માટે અરજી કરવાની તારીખ લંબાવવામાં આવી છે. આ યોજનાની અરજી કરવાની અંતિમ તારીખ 31 ડિસેમ્બર 2025 છે. આ માટે જરૂરી દસ્તાવેજો આધાર કાર્ડ, આવકનું પ્રમાણપત્ર અને નિવાસ પ્રમાણપત્રનો સમાવેશ થાય છે. હવે ઘરે બેઠા પાન કાર્ડના આધાર કાર્ડ સાથે કરો લિંક. પાન કાર્ડને આધાર કાર્ડ સાથે હવે તમે ઘર બેઠા લિંક કરી શકો છો. જો તમે નિયત સમયમાં આ પ્રક્રિયા પૂર્ણ નહીં કરો તો તમારે 1000 રૂપિયાનો દંડ ભરવો પડી શકે છે અને તમારું પાન કાર્ડ પણ ઇનએક્ટિવ થઈ શકે છે. લિંક કરવા માટે ઇન્કમ ટેક્સની વેબસાઇટ પર જઈ લિંક આધાર વિકલ્પ પસંદ કરો. ત્યાં પાન અને આધાર નંબર નાખી ઓટીપી દ્વારા વેરિફિકેશન કરો અને ઓનલાઈન પેમેન્ટ કરીને આ પ્રોસેસ પૂરી કરી શકો છો.
રેશન કાર્ડ ધારકો આપે ધ્યાન. ગુજરાતના અન્ન અને નાગરિક પુરવઠા વિભાગે એક મહત્વપૂર્ણ નિર્ણય લઈ રાજ્યભરના અપાત્ર એનએફએસએ રેશન કાર્ડ ધારકો સામે પગલાં લેવાનું શરૂ કર્યું છે. 75 લાખ જેટલા એનએફએસએ કાર્ડ ઘરોમાંથી આશરે 55 લાખ લોકોને નોટિસ પાઠવવામાં આવી છે. આ નોટિસ એવા વ્યક્તિઓ માટે છે જેમની આર્થિક સ્થિતિ મજબૂત હોવા છતાં તેઓ હજુ પણ ગરીબો માટેની અનાજ સહાય યોજનાનો લાભ લઈ રહ્યા છે, જેમ કે આવકવેરો, ઇન્કમટેક્સ ભરનારા, મોટી જમીન ધરાવતા જમીન માલિકો, જીએસટી ચૂકવતા વેપારીઓ, જમીનના ડાયરેક્ટરો. આ ઉપરાંત મૃત્યુ પામેલા વ્યક્તિઓના નામ ચાલતા કાર્ડ પણ નોંધાયા છે. આધાર કાર્ડ ઉપર મેળવો 90,000 રૂપિયાની લોન. તમારો પોતાનો નાનો વ્યવસાય શરૂ કરવા માંગો છો, પરંતુ ભંડોળના અભાવે આગળ વધી શકતા નથી, તો આ સમાચાર તમારા માટે ખાસ છે, કારણ કે અમે તમને એક સરકારી યોજના વિશે જણાવી રહ્યા છીએ જે કોઈ પણ ગેરંટી વિના 90,000 સુધીની વ્યવસાય લોન આપે છે. ખાસ વાત એ છે કે રકમ મેળવવા માટે તમારે વધુ કાગળકામ કરવાની જરૂર નથી અને પૈસા ફક્ત એક દસ્તાવેજ સાથે તમારા ખાતામાં ટ્રાન્સફર કરવાના આવશે. તમે જ્યારે કોરોના મહામારી દરમિયાન નાના વ્યવસાયો ધરાવતા લોકોને સૌથી વધુ નુકસાન થયું. શેરી વિક્રેતાઓએ સૌથી વધુ પ્રભાવિત થયા, કારણ કે તેમના વ્યવસાયો બંધ થઈ ગયા હતા. આ નાના વ્યવસાયોને મદદ કરવા માટે મોદી સરકારે પીએમ સ્વનિધિ યોજના શરૂ કરી, જે તમને વ્યવસાયને ફરીથી શરૂ કરવામાં મદદ કરવા માટે નાણાકીય સહાય પૂરી પાડે છે. અગાઉ આ સરકારી યોજના 80,000 સુધીની લોન આપતી હતી, જે 2025માં વધારીને 90,000 કરવામાં આવી છે. 2000નો હપ્તો કઈ તારીખે આવશે? નવા વર્ષમાં તમારા ખાતામાં 2000 રૂપિયા ક્યારે આવશે? હવે પાત્ર ખેડૂતો નવા વર્ષમાં આ યોજનાનો 22મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. અંદાજ મુજબ કેન્દ્ર સરકાર જાન્યુઆરી 2026થી માર્ચ 2026ની વચ્ચે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 22મો હપ્તો જારી કરી શકે છે. જો સરકાર 2025ની પેટર્નને અનુસાર છે, તો એવી અપેક્ષા છે કે આ યોજનાનો 22મો હપ્તો ફેબ્રુઆરી 2026માં આપવામાં આવશે. જોકે સરકાર હજુ સુધી 22મા હપ્તાની રિલીઝ માટેની તારીખની સત્તાવાર જાહેરાત કરી નથી. બધાને મળશે ઘરનું મકાન, મોદીનો ફેસલો. લોકોને સંબોધતા પ્રધાનમંત્રીએ કહ્યું, મારો એક મોટો સંકલ્પ છે, જ્યાં સુધી દરેક જરૂરિયાતમંદ વ્યક્તિ કાયમી ઘર ન મળે ત્યાં સુધી હું આરામ કરીશ નહીં. છેલ્લા 11 વર્ષમાં 4 કરોડથી વધુ ગરીબ લોકોને કાયમી ઘર આપવામાં આવ્યા છે. બિહારમાં પણ કાયમી ઘર બનાવવામાં આવ્યા છે. ગયામાં 2 લાખ લોકોને કાયમી ઘર બનાવવામાં આપવામાં આવ્યા છે.
વાહન ચાલકો ધ્યાન આપે, ગુજરાતમાં પીયુસીના ભાવમાં વધારો કે રાજ્ય સરકારના વાહનના નિયમો અનુસાર પીયુસી વગર વાહન ચલાવવું એ ગુનો છે. જો તમારી પાસે વાહન છે અને વાહનનું પીયુસી નથી તો ટ્રાફિક પોલીસ તમારી પાસેથી દંડ વસૂલ કરે છે. ત્યારે સરકારે પીયુસીના ભાવમાં મોટો વધારો કર્યો છે. રાજ્ય સરકાર દ્વારા પીયુસીની ફીમાં ભાવમાં ધરખમ વધારો કર્યો છે. નવા સુધારેલા દરો મુજબ ટુ વ્હીલર રૂપિયા 30થી વધારી 50, કારની 80થી વધારીને 130, બસ ટ્રકના 100થી 150 અને રિક્ષાના 50થી 60નો ભાવ વધારો કરવામાં આવ્યો છે. ખેડૂતોને મળશે 25,000 ભેટ. રાજ્યના દરેક નાગરિકને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાના ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોને પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોએ બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ રૂપિયા 20,000 પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવશે. આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં 1000 રૂપિયા લાખની રકમ ફાળવવામાં આવી છે. મંદીના વાદળો હટ્યા, હીરા બજારમાં તેજી. મંદીના લાંબા ગાળા બાદ સુરતનો હીરા ઉદ્યોગ ક્રિસમસના તહેવારોને પગલે ફરી ધમધમી રહ્યો છે. ખાસ કરીને નવેમ્બર મહિનામાં હીરાના એક્સપોર્ટમાં ભવ્ય ઉછાળો નોંધાયો છે. અમેરિકાથી નવા ઓર્ડર મળતા નેચરલ અને લેબગ્રોન ડાયમંડની માંગ વધી છે. વેપારીઓને મતે તહેવારી સિઝનને કારણે રોજગારીમાં બમણો વધારો થવાની શક્યતા છે. તેજી આવતા હીરા ઉદ્યોગ સાથે જોડાયેલા લાખો રત્ન કલાકારો અને વેપારીઓ ખુશીની લહેર છવાઈ છે. વિદ્યાર્થીઓને 3000 રૂપિયા દર મહિને. જો તમે પણ 12 પાસ છો તો તમને પણ સરકાર આપશે દર મહિને 3000 રૂપિયા. રોજગાર સંગમ યોજના અંતર્ગત દરેક વિદ્યાર્થી એટલે કે સ્ત્રી અને પુરુષ બંનેને દર મહિને 3000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારી વાર્ષિક આવક 4 લાખથી ઓછી હોવી જોઈએ, તમારા ઘરમાં કોઈ સરકારી નોકરી ન કરતું હોવું જોઈએ અને તમે 12 પાસ હોવા જોઈએ. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, જે ફોર્મ ભરતી વખતે આધાર કાર્ડ, 12 પાસની માર્કશીટ, તમારું લિવિંગ સર્ટિફિકેટ, તમારો જાતિનો દાખલો, આ બધા જ ડોક્યુમેન્ટ્સ કરી અરજી સબમિટ કરવાની હોય છે. 2026માં મોંઘવારી વધશે, તૈયારી રાખજો. ગુજરાતમાં મિલકત અને જમીનની લે-વેચ સાથે સંકળાયેલા લોકો માટે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્ય સરકાર આગામી જાન્યુઆરી 2026ના મધ્ય અથવા અંત સુધીમાં સમગ્ર ગુજરાતમાં નવજંત્રી અમલી બનાવવાની પૂરજોશમાં તૈયારી કરી રહ્યા છે. જીડા મહેસૂલ વિભાગ દ્વારા આ વખતે વૈજ્ઞાનિક ઢબે તૈયાર કરાયેલા નવા દરોથી જમીન અને મકાનોના ભાવમાં મોટો ઉલટફેર જોવા મળી શકે છે.
હવે તમારા ઘરે લગાવો મફત સોલાર પેનલ. ગુજરાતમાં હાલમાં પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ 5 લાખથી વધુ રૂફટોપ સોલાર સિસ્ટમ સ્થાપિત કરવામાં આવી છે, જેના કારણે કુલ 18થી 79 મેગાવોટ સોલાર ક્ષમતા પ્રાપ્ત થઈ છે. આ આંકડો રાજ્યના નિર્ધારિત લક્ષ્યના 50% કરતાં વધુ છે, જે એક મહત્વપૂર્ણ સિદ્ધિ છે. ગુજરાતને માર્ચ 2027 સુધીમાં આ યોજનાનો અંતર્ગત 10 લાખ રહેણાંક રૂફટોપ સોલાર સિસ્ટમ સ્થાપવાનો લક્ષ્યાંક નક્કી કર્યો છે. મફત વીજળી યોજનાનું વધુ વેગવંતી બનાવવા અને રૂફટોપ સોલર ઇન્સ્ટોલેશન માટે ગ્રાહકોને પ્રોત્સાહિત કરવા 9 કિલો વોટ સુધીના સોલાર રૂફટોપ સિસ્ટમ માટે રેગ્યુલેટરી ચાર્જીસની સહાય તથા 9 કિલો વોટ સુધી સોલાર રૂફટોપ સિસ્ટમ માટે નેટવર્ક સ્ટ્રેન્થનિંગ ચાર્જ માફ કરવામાં આવેલ છે. તેમજ વધુ સુવિધા માટે નેટ મીટરિંગ એગ્રીમેન્ટ કરવાની જરૂરિયાતમાંથી પણ મુક્તિ આપવામાં આવેલ છે, જેના પરિણામે સ્વરૂપે ગુજરાતમાં વધુમાં વધુ નાગરિકો પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજનાનો લાભ લઈ શકે છે.